આ કાકો એ ચાલી જતો રહ્યો ને તો આખો દાડી પૂર્ણ કરાય કરાય કરે છે. લાઈટે મોડી જાય છે. શું કરવાનું? એ રીતે ગોમમાં પગ ઉપર પગ ચડીને પડ્યા રહી છે.
મુજીભાઈ.
બોલો.
મારા આ ઘઉં જોજો, શું થયા છે?
આ ઘઉં છે બધું ભૂલે શાપ ગોદીને આવ્યું છે.
એટલે અહીંયા ચો ગોદ્યું છે? એ તો ચોક ચોક તો ગોદવાના છે.
આ મોચમ નું બોચમ બધું શાપ ગોદીને આવ્યું છે. મારે ઘઉં જોઈએ ખાલી, આમ ચેવા ઘઉં પડ્યા છે.
એવું છે?
તાણ.
તો તે રાયડો સંભાળવા ગયા તું?
હોવા કીધું, આ તો રાયડો સંભાળતા આઈએ, બે જણા જતા આઈએ.
ના ના, મારે બાજુ છે, બે જણા સંભાળીને આવીએ તારે.
હવે તારો સંભાળતા આઈએ ને મારો સંભાળતા આઈએ તાણ.
ના ના, વાત સાચી છે.
મારે એમ કીધું ભૂલ આવ્યો કે ના આવ્યો, રાયડાને જોતા આવું.
એવું છે? હાર્યું છે?
હોવે.
પાણી ચાલુ છે તાર તાર તો.
આ તો તમારો છે, મારે તો કાપલું પેલું રહ્યું, ભૂલી ગયા હું.
એવું છે?
તાણ ભલા મને શું રહ્યો તમે તો.
ના ના ના, ઓય ઓય યાર.
આ તમારી કુંડી નહીં દેખાતી?
વાત સાચી છે હો.
તાણી આઘા તો રહ્યો, પણ મારે તો ઊભું રહેવાનું.
લે આવો કી તારું તમે અહીંયા હું.
લ્યો. આ શું કર્યું છે બધું? અને આ નળ ને બળ બધું સાફ ગોદી નાખ્યું છે યાર.
તો પોણી એવા ચાલે લે અધું લે.
આવું આમ જાય છે પોણીએ.
એ દશા કાકા, એ મુરજીભા, ચમ આયા છો?
હું છે છોકરા?
ચમ આયા છો?
આ રાયડો સંભાળા છે, આ પોણી તો કાઢી છે બધું, આમ જાય છે પોણી તો.
પોણી તો જાય એવું તો.
તાણી હું જતું છે પોણી આવું.
અલ્યા, આ નળ બાર કુને કઈ ના છે લે?
બધું સાફ કરીને આવ્યું છે.
આ તો મારા કાકાએ કાઢ્યા છે.
તાર કાકો તો છે તે.
મારા કાકો હાલ સંભાળતા, પેલો ઈંડા સંભાળવા ગયા છે.
બોલાય બોલાય, તાર કાકા બોલાય, આવું ચાલતું છે.
કાકા બોલાય.
મારા કાકા બોલાવું, બધા તારે બગા ના પડો.
એટલે તો કાકાનું બનાવશે, મારા નન બાર કાઢી નાખી દીધા છે.
આ જોકા, આ બાબા નળ તોડી નાખ્યો છે અને આ પોણી આવે છે મારા કાપલામાં ભાઈ.
આ માં એ તો ની માં ફાઈ નહીં, આ જો એ બધી રેસ કોઈ રાખી છે બધી.
બોલાય તાર કાકા બોલાય હાલ.
રાયડું તો વધતું નહીં.
તે રાયડું ના વધે એમાં તારે પોણી થોડું મોકલવાનું કાપલામાં.
રાયડામાં કોઈ શેર નહીં.
એક ડૂસ બૂસ સરખો મારવો પડે તારે. આ બધું પોણી આ મારો રાયડો બગડે છે.
આ ફરી તોડી નાખ્યું છે, લાંબા બાબા કોઈને તોડી નાખ્યું છે.
પૈસો તો રૂપિયો આલવો નહીં.
ચાલે.
આ હું નહીં તોડ્યું.
તું તાર કાકા બોલા ભાઈ, તાર કાકા બોલા હોય.
તાર કાકા બોલે હાલ.
મજા નહીં આવે, કાકા બોલા તારા.
તાર કાકા બોલે
હા હા, મારી હેતરની માં ફાઈ નાખી છે.
ઓય બેસો તાર, હું મારા કાકા બોલાતા આવું છું હાલ.
બોલા કાકા.
ઓય બેહો હાલ. હાલ આવ્યો છું હું ઓય. બેસો તે તાર. હાલ હું મારા કાકા બોલાઈને આવું છું.
આ મારા બેટા જવું એ પીવાઈ ગયા છે. રાયડો એ પાવો છે. આ પેલા રાયરામ તો છોકરા મેલ્યો છે પોણતમાં. એ રાયડો પછી સીધો અમલ આવતો રહ્યો પોણી. પેલા ધણી ફોન કરી નાખું એટલે મારે પેલો રાયડો પછી અમલ આવવાનું છે પાછું. હલો, હા દજુબા બોલો ને? હવે અલ્યા ઓળખી ગયો. હા ઓ ખબર હું કહેતો તો પેલા રાયરામાં મારો છોકરો ફોન જ કરી રહ્યો છે. હોવે હો ના, એ રાયડો પૈનો અમલ આપવાનો છે ને. હોવે, આ વીઘાની કાપલી રી વીઘાની છે એટલી પૈને આ વીઘાની કાપલી છે, ઓ ડાયરેક્ટ અમલ આવી દેવાનું છે. હોવે.
કાકા.
હોય સીધું પૈ દઉં. બોલે હેડ ફોન કરું થોડી વાર રહી.
એ કાકા.
હાડું.
એટલે હોભળો કે.
આવ.
પેલો મુરજીન દસો બે આ બોલું છું.
અલે બોલે છે તમ લે.
પેલો નળ કોકને કાઢીને આપણું નામ આલું છે.
આ પેલો કુટીના બાજુ ફળિયાના બાજુ રે.
ઓવે.
અને કોણ બોલવા આવી સમય કે છે?
પેલા મૂળો ને દસો બે.
તાર કાકો થઈ એમ ના કહેવાય, બોલવાનું.
આ કાકો એ કાકો પણ કેવું બોલતા હતા?
શું કહેતા હતા?
કેવું? તાર કાકાને તો આ બાજે મારું.
ના.
તાલ.
હેડ હેડ.
કાકા મૂર્તિ બે છે પણ અહીં નહીં બેઠા છે.
હું એ ઓકલો.
તાણ.
બે જણા છે.
ઓવે. તલમ પીતા હતા તલમ.
તલમ પીતા હો પાછો એ તો પાછું તલમ પી રહ્યું છે મારો.
ઓવે. કાકા હાથ ચમ ધોઈ રહ્યા છો?
ઓલે પેલા દવામાં હું જતો.
એવું છે?
હાથ ધોઉં છું તે મારે.
એ હું ચાલ્યા મુરિયા એટલા તારે મારા છોકરાને જેમ બીવડાઈ રહ્યો છે લે.
તું મારા હેતરમાં પાણી કાઢી છે મેં કે પેલા.
અલ્યા નર ઢીલો છે મુડકા.
ડૂસ માર વગી.
બે ડૂચ મારે નહીં રે તું.
નહીં રહેતો ડૂસ.
વગ મારતે ડૂસ ના રે.
અલે વાગુ હું મારવાનું એમો?
બે પણ તને ખબર નહીં પડતી કે ભાઈ આ નળ ફિટ કઈ ના હું ને આ પાણી ના નીકળે. આ મારા રાયણી માં ખાઈ નહીં તું એ તો.
અલે પેલા ઓય પહોંચ્યો છે પાણી.
એટલે એમાં તો મારે આ જોજે આ ખાડા ખાડા કઈ ના હે. તાર છોકરા સમજાઈ દે પેલા.
એ અમાર કે હું તને બતાવું અમાય. આ પોની પોચી પોચી જેટલા જુસા અમાર જે ઓકલા તું એ.
આ જોજે, આ તો આખી પોસી બગાડીને આવી છે મારે.
આ કેડ્યો હાઈ રહી જશે જેટલો બોલી રહ્યો છે પાછો.
એટલે કેરો હોય તું કોઈ હેતરમાં પોણી વાળવાનો હોય?
તારે ભલે આ તટલા જે કેવું મને કે મારા છોકરા કોઈ નહીં કહેવાનું તારે.
તારો છોકરો પોણા તો તને હેડ ઓમો ઓમો.
તે તારે તું રહેતો
ઓ પાછો.
વાત કરી રહ્યો છે તે.
બીવડાવ તો બીવડાવજી.
આ પેલા નર પર વખત અને પછી તું તાર પોણી વાર નક બંધ કરી દે, પોણી બોણી બંધ કરી દે હાલ
નકર હું કરી દે લે, નકર હું કરી દે.
કાકા હું પછી વાર્તા આવું.
આ વાર્તા છે, વાર્તા છે, પોછી વાર્તા.
પાણી બંધ કરી દો.
તે તારા ઘરનો બોર છે લે, મારા બોરનું પાણી આવે છે.
મારા હેતરમાં પાણી ના બુજો તને.
ડૂસ અલીપે કુંડી જ બંધ કરી નાખો.
જે કઈ નાખજે.
કઈ નાખજે ના, જો અલીપે હેતરા પાણી આવે તો કુંડું મુંડું બધું ગોદી નાખી દો અલીપે.
કુંડી નાખી દીધું, વાકું ઢેર થઈ ગયું છે, એમાં હાઈ રહી ગયું છે. વાત કરી રહ્યો છે.
આ બે નર ચમ કાઢ નાખી કે છે તું?
અલે પોણી મારા પેલીમાં કાલ લઈ જવાનું હતું મૂર્ખા.
અરે પણ તારા ઘરનો લાઈન નાખ પર મારા ઉપર કાઢી નાખ્યું છે.
આ તે લે લઈ જા, તારા ઘેર લઈ જા.
હું મારા હોય પોણી વારવાન છે તારા માટે નર ગાલ્યા હતા.
એ તો આ ચેટલો પારો કરી મેલે છે, મારા ખેતરમાંથી માટી લઈ લઈને હોય નહીં છે લે.
બધા મારામાંથી તું નાખી છે.
અને પાછો તને કરી રહ્યો છે આટલી બધી.
પાણીમાં લઈ ગયો માટી બધી શાક.
તું ભાઈ મારું આ બધું વાત કરી દે અને આ 500 રૂપિયા બમ્ફર ના દેજે, તોડી નાખી તારા છોકરાએ.
હમણાં નવું લાઈન નાખ્યું છે.
નહીં હાલવા જા, તારાથી થાય કરી લેજે, જાજે હોયથી.
એટલે પોણી જ બંધ થઈ ના હોય.
તારામાં તાકાત હોય તો કરી નાખજે પોની પણ.
એટલે તને તું જોતા ને હાલ બંધ કરી ના આવું તું જોઈ.
ના ના, પાણી તો બંધ નહીં કરીએ કાકા. હેડે હું છું ને, હું બીવેલી હેડે તો આવું થાય.
એકલો પડું છું.
એટલે હું બી હોય છે, આ મૂર્તિ તો ઓકું છે.
એટલે ઓકું છે એ તો હારું.
ખબર પડે લડવું
તાણે.
આ નર ગાલ્યા.
આ તો હું જેણું છે એક.
કરી આલ.
નક્કી તારું તો ભોડું બોલી નાખું હું.
અરે
આ કાકાને શેના માટે છે?
મારું હારું વખમ છે ઓકું છે પણ.
ખેતરમાં પાણી વાળી ખબર નહીં.
આ તો બધું વાળી દે, કાલ તો બધું વાળી દઉં હું.
એ કાલ બધું વાળી દેવું છે, બોલ શું કરવું છે કેજી?
તારા જોવા તો વાળી દેજે પાણી ખેતરમાં, ખબર પડે.
બધું વાળી દેવું છે લે.
વધારે ચડાવો.
તું બોયે ચડાવે તો કે હું બીવાઈ નહીં જાઉં લે.
શું કીધું લે છોકરા?
બસ બસ, એટલી બોયો ચડાવો.
બોયો તોડી નાખો, તારી ખબર નહીં હજી મારી.
હારું બંધ થઈ જજે ઓકલા તું તો.
કાકા મને રજા જો મારું હું મૂળા.
ના લે, આ મરી જાય પાછું કર્યું છે.
આ મૂળા તો હું તોડી લઉં હમણાં હાલ.
ના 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 મરાય.
હા, ગયા છે.
પાણી વાળું તમારી દાદાગીરી કરવી
એ તારો નર્દ હું તને પાછો આલી દઉં છું, તારે મારી માટી પાડી નાખી દે મારા ખેતરમાં.
ને હું હાલી નાખું.
આ તો તારો નર હાનો મારે પાછો.
એ નળ વચન લગાવી દે, મારો નળ કાઢી નાખ્યો છે.
તારો નર કાઢીને આવ્યો છે. અરે તું ચમ એટલી બધી ઊંટ પડી રહ્યો છું વાકલા?
મારા ભાઈનું કાપલું તો નળ હું લેવા કાઢી લેવા પડે એ અમાર બે ભાઈઓનું ભેગું કાપલું છે કોઈ.
તારું ખેતર તો છે મંગેજી. ભેગું છે તે.
અરે તારો ભાઈ એ જો.
અને તું એ જો.
તારે
ગરમી ના કર, ગરમી ના કર ને તારી ગરમી બરમી બધું ઉતારી નાખો પાછો.
હેર હેર વધી ઓકલા.
એટલે ઓકલો ઓકલો
આ તો આમાં કાકો રજા આલી.
ઓકલા.
આઈ ગયું.
આમાં કાકો રજા આલી ને નળ ઉપાડીને મારું ખબર?
તાર કાકાને બેવાન ગોદી ગાલો એ ખબર નહીં પડે જી.
ગોદી ગાલવાની કે
ગાલે છે હાનો ગોદી ગાલે છે લે તું.
તાર પોણી હનું વાળી છે કાપલામાં.
હાથ કરી રહ્યો છે તે.
નકા બાપને બેટા બે
અલ્યા પોણી તો આજે બંધ નહીં થાય કે કાલે બંધ નહીં થાય.
પાવડો મારું છે હમણાં હાલ મૂર્તિ તો.
લે પાવડો.
પાવડા જેવું.
તારા વાદે કોણ બોલે? બોલાવ બીજા બે બોલાવજો, આપણે ન્યાય કરી દઈએ. બીજા બે બોલાવ.
લે, હેડ, ફોન કરું છું કાળુભાઈ, ફોન કરું છું પેલા શોભાઈ બેન.
હા, એ બેન બોલાવ. ઓલા ઓલે જો.
અમે આવીએ છીએ લે.
હા જા બોલાવતાય.
ના આઈ જો તો ડેસન ખોરી નાખો તારે.
અરે ઓય જ ઊભો છું, આઈ જા લડવું હોય તો તારે.
બોલા નક્કી તારા ઘેર આવી ગયો હું આજ તો.
ઊભો રહેજે.
નંબર હોય તો ફોન કરો તાન કાકા તમે.
અલે કાળુભાઈ, અલે પેલા દસલાને ને પેલા મુરિયા બેન કોઈ કહી દીજી હો, મારાથી મારા છોકરાથી ને મારાથી બબલ કરી રહ્યો છે. હો પાછો હો આવજે, મારે કોમ છે હોય કણાવજી. હો ફટાફટ હેડ, પેલા શોભાઈ લેતા આવજે પાછો હંગાતી. એ હા.
માં હેતલને ખૂણે કેજો, હાલ ચાલુ છે ઈ.
તને ખૂને પોની ચાલુ છે મારે એક મારા છોકરાને મેલ્યું છે મુઈ.
અમે ઈ બેઠા છીએ કે
અમે બેઠા છીએ, ફટાફટ આવજે પાછો.
જટાવો.
સારું.
શું કીધું?
આવું છું.
આવું છે કે?
હો પછી જી.
મૂણી કોણ આવે સારું?
એ પેલા કાળુજી શોભાઈ બે.
એ બે આવે છે?
તાને.
એ બે પાછા યુવાના ના થઈ જાય.
ના થોય, હા ના થોય ને કે ચારાને દબાવું.
હા તો બરોબર.
અને
અરે બે વન દબાવ ને ચાર સુધી દબાવ.
હાલ ના દબાવાય કે તરત ને તરત.
હા તો બરોબર છે. ઓય આવે છે?
હો ઓય છી તો.
એટલે પેલા જસુભાઈ ફોન આવ્યો તો.
એવું કીધું?
એ કોક પેલા મૂળો ઓકલો ને બધા લડવાના છે.
એ ઓકલો તને કરતું તું જઈને ભાઈ આગળ.
તાન ત્યાં છોકરાને કોક માર્યો છે એ વાત મળી.
અમે સપ આવડી નતો એ મુરિયા.
તાન હવે જે જે થાય એ જોઈ જાય.
જોઈએ.
તાન.
વધારે બોલ્યો ને તો આજ તો બે દબાઈ દે.
તાન એ ઓય તો કઈ ખૂન એમ કહેતા હતા. આ બે હા,
એવું નહીં ચાલે પાછું.
અરે ચમ ના ચાલે?
વ્યવહાર કે છે.
વ્યવહાર તો કીધે જાય.
હા બધામાં.
હા,
એટલે હેબુ બેસ કે ભલા તમે.
અલે હા હા.
આવો આવો કાળુબા.
એ આયા.
કેમ મજા?
આયા,
હા મજા છું.
મજામાં છીએ બધા.
આ મૂળો, આ મૂળો બા.
ખબર છે આગેવાન છીએ ગોમના.
તેવું થયું.
આ પોણી આટલું આવી મને તો બોગા પાડે છે. ધારું નહીં આવી ગયા.
આ વધારે પાણી જ્યું છે જોજો.
ના ના
ના ના
પાણી જ નહીં ગયું.
હા તો તાના બોલવા આયા છે મને.
ના ના. શું થયું તે સુભા?
મારા ખેતરમાં પાણી આપવા સમજ થયું એને.
અલ્યા આમાં આટલું તો ફાટી ને આવે.
અરે આટલું ટીપુ આબુ ના જો અમારા ખેતરમાં તો.
તો ચોમાહાન તો ટાટીયો બતાવ્યો કે.
અમે તો
વાત સાચી તો.
તાને
આવડું ના બોલવાનું યાર.
અલે આ જોજો, આવો જો આ બે નળ કાઢી જાય છે મોકી છે.
કેટલું આવે છે
મારા નળ કાઢી જાય. હે.
દોડી તો કોઈ આવતું નહીં.
તાણે
એટલે મારા નર કાઢી નાખ્યા છે એને તો.
નળ ચોકન બહાર કાઢ્યા છે જોજો.
નળ તો બહાર કાઢી નો આવ્યો છે, વાત સાચી છે.
બાજુ લે એ તો મો યાર પાણી લઈ જવા માટે માર તો નળ કાઢવો જ પડે કે.
ના ના, અમે તાર છોકરો આવડી તુરો ના પણ રાડે બહુ છે.
છોકરાનું નામ લીધું
સાચી વાત નહીં?
આખા ગામમાં રાડો છે.
આવ્યું છે.
અલ્યા, હું શું કહું છું, હવે 5-10 હજાર રૂપિયા ખર્ચો કરો.
વાત સાચી છે. હા.
આ ભાઈ ખર્ચો થોડો કર્યો હોત તો એના હેતરમાં ડાયરેક્ટ પાણી ના લે કરાય યાર.
અલ્યા પણ આ કુંડી તો ગઈ વખતની સલિયા.
ઓવે મારા કાકાના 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 એ વખત કરી તાણે.
વાત કરી
અલ્યા આ તો ગહેરો ને ઓળખે યાર, તમારે કતી મોટો સાર્યો.
અરે આ તો મને ભાઈ કહેતા.
છોકરો છે મારો તો.
તાણી.
તો તમે નેના લાગો છો છોકરા.
વાત કરી રહ્યો છે તે.
એટલે પાવડો મેલો કાકા, વેગળો વાગશો કોકને.
દબાવ કર પેલાને.
કોને દબાવું?
ગમે તે એકાદું વધારે.
આ વાલી ન્યાય કરતા આવડતું નહીં, તે બોલાવે છે.
તારે હું શી ખબર આ
તે બોલવા જ નહીં દેતા.
હું બોલવા નહીં દેતા.
ભાઈ મારા કોઈ ના જો મારા હેતરમાં પોણી આપવું
અમાર ન્યાય જોવો.
ના ભાઈ, મારે તો કાળું ભાઈ પોણી નું કોઈ જ દેખાશે.
એક કામ કરજો, કોઈ બાબુ જ નહીં, શાંતિ.
તું પૂરું પાડી લે અમારું.
હું કેવું મજૂરી જો બધા.
તું ખાવા લે મોટું થયું છે એક.
અને મારા હેતરમાં બેહીને તું અમારું જ કાપી લે.
એટલે તમારું નહીં કાપતો.
તમે યાર પેલો કે આ બાજુ પોની વાળો, પેલો કે એ બાજુ વાળો.
અમારે કોનું ભરવાનું?
બંધ થઈ ને કે મેં અરે તમે ન્યાય કરવા બોલવા દેતો છો નહીં.
અલે એને ચેમ થાપ મારે છે?
શોફલું છે આ શોફલું તો હા ફેલ છે લે તું તો.
યાર ફેલ ફેલ કરી યાર બોલવા જતો છો નહીં તમે.
અલે બોલી ને કીધું તને એટલું બધું
કીધું તો ખરો કે ખેતરમાં પોની આવે એના આપવું જોવો પોની.
આજે પાણી તો આવો કે લે વાત કરી
એટલે આનું આવે મારી જમીનમાં પોણી પાડે.
અલે પણ તારે એટલો રાયડો પીહે.
ના ચાલે ને.
રાયડો પીવે પણ રાયડો મૂર્ખાઈ જાય.
અલે પણ તું એ અમે મૂર્ખાઈ ગયેલો જ છે કે પહેલાથી વાત કરી રહ્યો છે તે.
મૂર્ખાઈ ગયેલો.
કાકા, આ ન્યાય કરો કે આ બે શું કરે છે?
ન્યાય કરી લે, હું પણ આ હું શું ન્યાય કરી લે, તું એ કરી ન્યાય કરી લે.
આપણો બે તમે બોલી લે પેલા.
અલે મારો ના જોવા તું ના
અલે પણ
અલે ઓ, ન્યાય કરજે, મારે ન્યાય જુઓ લે.
અલે તમે બોલ બોલ કરો છો ને.
ન્યાય મારે ન્યાય જુઓ.
તાણી.
આ ચોથી લઈને આવ્યો છું આવો.
આગેવાનને ન્યાય કરતા નહીં આવડતો યાર.
ના, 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 હાલ પાવલો મેલ દે તું તાર હાલ જરૂર પડશે એક ઉઠાવવાનો.
હા.
એ ગરમી નહીં કરવાની પાછી તો હું તને કહી દઉં, મારા હેતરમાં પોણી
અલે ના પાડી દીજે લે આગેવાન, ના પાડી દીજે
એટલે બોય ના ચડે એટલે હું સાચું કહું છું ને મજા નહીં આવે.
અલે વધારે પડતું ના બોલતો પાછો તારા મને પકડજી લે મને પકડ.
એટલે હું સમજુ છું ને તું. લે હા.
અલ્યા.
એટલે છોડા કે લે.
મારા હેતરમાં પોણી
કાકા
અલે, મરી જાય લે બે જણા લે.
અલે છોડાવો કે.
અલે મરી જાય લે બે જણા લે.
અલે મૂર્તિ પકડ કે.
અલે આમ.
આ બતાવ કે.
અલે પણ આ શું કરે છે? છોડાવો, છોડાવો, છોડાવો. લે મહિનો હે.
મારા હેતરમાં પોણી એ બસમ દેખાય રહ્યો.
ભાઈ લે, ભાઈ ભાઈ, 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 ભાઈ,
આજે તો
અલે હું વાપરતો નહીં મારી વાત
હવે ના લડે લે. ના હોય.
અલે આટલું પોણી મારવાનો લે મને લે.
તે મારું જ કરતા મારા હેતરમાં પોણી છોકરું આબા દીધું છે તું એ.
બૈડો ફોડો કરી નાખે છે તું
અને તને તો હું ધોનથી મારી ના હોત આજ તો પાછો.
એ મૂર્ખા મારી વાત વાપરતો નહીં તું તો
નહીં વાપરી તારી વાત મારે.
અલે જો પેલા બે આગેવાનો આયા છે, મૂર્ખા બોલતા નહીં, કઈ ના ઉભા રહ્યા છે.
તમે લઈને આવ્યો છો, હું લઈને આવ્યો છું.
ઝઘડો કરાવશે રેતા કઈ ના.
તો તને નહીં ખબર પડતી પણ.
તઈને દબાઈ કે પેલા તાર ભાઈને કે કે ઓકલા ને પેલા સોમલા મારા.
મૂળિયાવાલે આગેવાન તો જો.
અમે તો
આગેવાન છું, આગેવાન છું છે.
અલે, એ ઓકલા, તું મારા મોઢાનું ને મારીશ લે.
અમે સુણાતા નહીં.
તારમાં તો
અલે પણ
આ હારું કર્યું.
આગેવાન
અલે છોકરા ઝાપટ જેવું આ કાર્ય ઝાપટ જેવું હાફ.
અરે મારથી મોટા છે, અરે ના મારે.
અરે તું તાર હું કહું છું, તાર બાપ કે છે માર તું તાર.
અલે
ખબર નહીં પડતી.
ચોર, ચોર,
તો એકલા આગેવાન આ ભાઈ આગેવાન કરવા આયા છે, ન્યાય કરવા આયા છે, ન્યાય.
અલે તારું હારું કરવા આયા તા લે.
કોઈ હારું તો કર્યું ના મારું. મૂર્ખા.
તો તું મને લાફો ને મારીશ લે.
જા હવે જતો રહો હજી.
અલે
હાલ હાલ નીકળી તો બહાર.
આ રાજી.
સોમલા હેડ ને.
એટલે એ ગોમના સરપંચનો ફોન આવ્યો છે.
એટલે કઈ એકી ઓલા ફોટો લોબો કરી નાખું છું.
લેજો, તારો ફોન આવ્યો છે ઘેરથી.
એટલે ફોન આવ્યો છે?
ઓહો.
એ તો હમણાં થોડી વાર કરું છું હું.
આ પેલું પાણી વાળવા કહેતો હશે.
કશો વાંધો નહીં.
લે હવે તાર હું તો જાઉં તાન, હવે મારા હિસાબમાં પાણી ના બને તો પાછા. શું કીધું?
પાણી ના પૂછવાનું.
હવે પાણી નહીં આવે હેડ હવે.
અને આ નર્સ ને એ ફિટ કરી દેજો ને, આમાં તો આપણું બમ્પર બમ્પર નવું લઈ જજો, પાણી ના આવે.
હેડ હવે.
શું કીધું?
હારું.
આ કીધું પાછું.
હારું. અને આવા આગેવાન ના બોલાવતા પાછા.